Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં ફસાયેલા ગુજરાતીઓને મદદરૂપ થવા રાજ્ય સરકાર કાશ્મીરના વહીવટીતંત્ર સાથે સતત સંપર્કમાં. પહેલગામ આતંકી હુમલાના મૃતકોને રાજ્યભરમાં શ્રદ્ધાંજલિ અપાઈ. રાજ્યમાં બે અલગ અલગ અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ. રાજ્યમાં આગામી પાંચ દિવસ ગરમી વધવાની આગાહી નહીવત. અને કેરળમાં યોજાયેલી અખિલ ભારતીય ટેબલ ટેનિસ સ્પર્ધામાં તાપીના A S I જયરાજસિંહ રાઠોડે કાંસ્ય ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં ભોગ બનેલા ત્રણ ગુજરાતી પ્રવાસીઓના મૃતદેહ વિમાન માર્ગે રાજ્યમાં પરત લવાશે. ભાવનગરના બે મૃતકના મૃતદેહ અને તેમના ચાર સંબંધીઓને Ahmedabad સુધી હવાઈ માર્ગે અને ત્યાંથી વાહન દ્વારા તેમને ભાવનગર પહોંચાડશે. જ્યારે સુરતના એક મૃતકના મૃતદેહ સાથે તેમના છ સંબંધીઓને શ્રીનગરથી દિલ્હી અને ત્યાંથી હવાઈ માર્ગ દ્વારા સુરત પહોંચાડવાની વ્યવસ્થા ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા કરવામાં આવી છે એમ સત્તાવાર યાદીમાં જણાવવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહેલગામ ખાતે ગઈકાલે થયેલા આતંકી હુમલા દરમિયાન અંદાજે પચીસ જેટલા ગુજરાતી પ્રવાસીઓ ફસાયા હતા. હવે અન્ય ગુજરાતી પ્રવાસીઓને મદદરૂપ થવા રાજ્ય સરકાર કાશ્મીરી વહીવટીતંત્ર સાથે સતત સંપર્કમાં છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જમ્મુ કાશ્મીર ગયેલા રાજ્યના નાગરિકોને પોતાના વતન પરત લાવવા સૂચનાઓ આપી છે. આતંકી હુમલામાં મૃત્યુ પામેલા રાજ્યના ત્રણ નાગરિકોના મૃતદેહ તેમજ અન્ય પ્રવાસીઓને પરત લાવવા સરકાર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પત્રકારો સાથેની વાતચીતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ અંગે માહિતી આપી.
આ તમામ નાગરિકોને પાછા પોતપોતાના પરિવાર સુધી, વતન સુધી પહોંચાડવા માટે કેન્દ્ર સરકાર દ્વારા જે વ્યવસ્થા થઈ છે, એમાં જેવું તેમને મુંબઈ કે Ahmedabad એરપોર્ટ સુધી લાવવામાં આવશે, ત્યાંથી મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે તે પ્રકારે જે કંઈ જરૂર હશે એ બધી જ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા સૌ લોકોને પોતાના વતન સુધી પહોંચાડવા માટે કરવામાં આવશે.
બીજી તરફ ભાવનગરના ધારાસભ્ય જીતુ વાઘાણીએ પહેલગામ આતંકી હુમલા અંગે પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ હુમલામાં ભોગ બનનારા ભાવનગરના પિતા પુત્રના મૃતદેહ તેમના પરિવારને ઝડપથી મળે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આવતીકાલે મૃતકોના અંતિમ સંસ્કારમાં હાજર રહેશે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ અંબાજી મંદિરમાં બનાસકાંઠા એસઓજી, ત્વરિત પ્રભાવ દળ ક્યુઆરટી, સઘન સુરક્ષા દળ, ડોગ સ્ક્વોડ, અંબાજી પોલીસની ટુકડીએ તપાસ હાથ ધરી છે. દરમિયાન અંબાજી મંદિર ટ્રસ્ટમાં ફરજ બજાવતા સુરક્ષાકર્મીઓને પણ સતર્ક રહેવા સૂચનો કરાયા હોવાનું એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એ બી ધાંધલિયાએ માહિતી આપી હતી.
અંબાજી જે એક આપણું પવિત્ર સ્થાનક છે, આપ સૌ જાણો જ છો કે વિશ્વ વિખ્યાત આ મંદિર છે, જે અહીંયા વારંવાર વધારેમાં વધારે પર્યટકો આવતા હોય છે. તો એમની સાથે આવો કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની આગમચેતી અને તકેદારીના ભાગરૂપે આજરોજ અમે સઘન ચેકિંગ છે એ અહીંયા કરવામાં આવેલું છે અમારા દ્વારા, અને આ ચેકિંગ છે એ વારંવાર સમયાંતરે અમારા દ્વારા કરવામાં આવશે. તેમજ આ જે બનાવ હાલમાં બન્યો છે એવો કોઈ પણ બનાવ ન બને એની પૂરી તકેદારી રાખવાના અમારા તરફથી સંપૂર્ણ પ્રયત્ન છે ગુજરાત પોલીસ તરફથી એ કરવામાં આવશે.
જમ્મુ કાશ્મીરમાં થયેલી આતંકી હુમલા બાદ કચ્છ પોલીસે પણ વિશેષ તપાસ અભિયાન હાથ ધર્યું છે. તમામ વાહનોની સઘન ચકાસણી કરવામાં આવી રહી છે. સાંભળીએ અમારા પ્રતિનિધિનો એક અહેવાલ.
પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાથી સમગ્ર દેશમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે, ત્યારે આતંકવાદી હુમલાની ઘટનાને ધ્યાને લઈ પાકિસ્તાન સાથે જોડાયેલા સરહદી રાજ્યોમાં સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી દેવાઈ છે. ગુજરાતની કચ્છ સરહદે પણ આ હુમલાની ઘટનાને લઈ ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે અને સરહદી વિસ્તારોમાં વિશેષ કોમ્બિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને વાહનોની ચકાસણી સહિતની પ્રક્રિયા હાથ ધરાઈ છે. તેમજ શંકાસ્પદ ગતિવિધિ પર બાજ નજર રાખવા સૌને સૂચના આપી દેવામાં આવી છે. હેમાંગ પટણી, આકાશવાણી સમાચાર, ભુજ.
રાજ્યભરમાં અનેક સ્થળોએ વિવિધ સંસ્થાઓ દ્વારા પહેલગામમાં થયેલ આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. છોટાઉદેપુર નગરપાલિકાના સભ્યો, હોદ્દેદારો અને કર્મચારીઓ સહિતના લોકોએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી તેમજ આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ભાવનગર, બોટાદ, મહીસાગર અને અરવલ્લી જિલ્લાની વિવિધ સંસ્થાઓ દ્વારા પણ આ હુમલાનો વિરોધ કરાયો હતો. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યમાં આજે બે અલગ અલગ અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ થયાના અહેવાલ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના અમારા પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે કે ખંભાળિયા પોરબંદર રાજમાર્ગ પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત અને બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. એક વ્યક્તિની હાલત નાજુક જણાતા તેમને વધુ સારવાર માટે જામનગર ખસેડવામાં આવ્યા છે. પંચમહાલના અમારા પ્રતિનિધિ જણાવે છે કે શહેરના ડેમલી ગામના એક સ્થાનિક પોતાના બે પુત્ર સાથે બાઇક પર રીંછરોટા ગામ પાસેથી પસાર થતા હતા. દરમિયાન સામેથી આવતી બાઇક સાથે ટક્કર થતા બંને બાઇક ચાલકના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનામાં ચાર ઇજાગ્રસ્તોને ગોધરાની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ગોધરા તાલુકા પોલીસે આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગાંધીનગરમાં આજે રાજ્ય મંત્રીમંડળની એક બેઠક યોજાઈ. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ જણાવે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં ફસાયેલા ગુજરાતીઓ અંગે સરકારના અન્ય કેટલાક નીતિ વિષયક નિર્ણયો, જંત્રીના નવા દર ક્યારથી અને કઈ રીતે લાગુ થશે તેમજ ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે યોજાનારા કાર્યક્રમો અંગેની ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત આ બેઠકમાં ઉનાળા દરમિયાન રાજ્યમાં પાણીની સ્થિતિ અને ટેકાના ભાવે થતી પાકની ખરીદીની સમીક્ષા કરવામાં આવી હતી. રાજ્યમાં અત્યારે સરેરાશ મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર પહોંચી ગયું છે, ત્યારે આગામી પાંચ દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ જ મોટો ફેરફાર જોવા નહીં મળે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. જો કે ત્યારબાદ મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. ઉપરાંત આજથી આવતીકાલ સુધી અને સત્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેશે તેમ હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
अगले पाँच दिन तक जो उच्चतम तापमान है उसमें कोई बड़ा बदलाव नहीं है और जो गुजरात क्षेत्र और जो हमारा सौराष्ट्र कच्छ क्षेत्र है उसमें चालीस से चौवालीस डिग्री सेंटीग्रेड के आसपास रहने का संभावना है अगले पाँच दिन तक, तेईस अप्रैल से लेकर आपका सत्ताईस अप्रैल तक। लेकिन उसके आगे फिर उच्चतम तापमान में दो से तीन डिग्री सेंटीग्रेड तापमान में बढ़ोतर रहेगी।
ઉલ્લેખનીય છે કે ગત ચોવીસ કલાકમાં અમરેલી, સુરત, સુરેન્દ્રનગર અને રાજકોટમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જ્યારે કચ્છના ભુજ, કંડલા હવાઈ મથક, જૂનાગઢના કેશોદ, Ahmedabad, બનાસકાંઠાના ડીસા અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં આજે ગેરકાયદે દબાણોને તોડી પડાયા. સુત્રાપાડા કાંકરી ગેટથી સુત્રાપાડા ગામમાં જતા માર્ગ પર આવેલી બે હજાર ચોરસ મીટર જગ્યાની જમીન પરથી પચીસ જેટલી દુકાનોનું દબાણ દૂર કરાયું. આ રીતે તંત્ર દ્વારા સિત્તેર લાખ રૂપિયાની કિંમતની જમીનને ખુલ્લી કરવામાં આવી છે અને આગામી સમયમાં પણ ગેરકાયદે બાંધકામ અંગે ઝુંબેશ યથાવત રહેશે. સુરેન્દ્રનગર રેલવે જંકશન પર આજે સવારે માલગાડીના બે ડબ્બા રેલવે ટ્રેક પરથી ઉતરી ગયા હતા. મળતી માહિતી મુજબ આ માલગાડી સુરેન્દ્રનગર મથક આવી રહી હતી, દરમિયાન આ ઘટના બની હતી. આ અંગે જાણ કરાતા રેલવેના વરિષ્ઠ અધિકારી સહિત ઇજનેરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. માલગાડીની ગતિ ઓછી હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. તાપીના assistant police inspector A S I Jayrajsinh રાઠોડે અખિલ ભારતીય ટેબલ ટેનિસ સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક મેળવ્યો છે. કેરળના કોચી ખાતે યોજાયેલી સ્પર્ધામાં પોલીસ દળ ઉપરાંત કેન્દ્રીય અનામત પોલીસ દળ, સીઆરપીએફ, અર્ધલશ્કરી દળ, ઇન્ટેલિજન્સ બ્યુરો આઈબી સહિતના વિવિધ વિભાગના પાંચસોથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. મૂળ રાજકોટના વતની અને તાપીના વ્યારા ખાતે કુકરમુંડા પોલીસ મથકમાં ફરજ બજાવતા એએસઆઈ જયરાજસિંહ રાઠોડે ત્રીજું સ્થાન મેળવીને કાંસ્ય ચંદ્રક જીત્યો છે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે પણ તેમને આ સિદ્ધિ બદલ અભિનંદન પાઠવ્યા છે.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી તેમજ દમણ દીવ અગ્નિશમન વિભાગ દ્વારા અગ્નિશામક સેવા સપ્તાહની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત સેલવાસમાં ઔદ્યોગિક અગ્નિ સલામતી પર યોજાયેલી પરિષદમાં ત્રણસો જેટલા કર્મચારીઓએ ભાગ લીધો હતો. પોષણ પખવાડિયા બે હજાર પચીસ અંતર્ગત Ahmedabad મેનેજમેન્ટ એસોસિએશન ખાતે Ahmedabad ગ્રામ્યની પોષણ સંગમ કાર્યશાળા યોજાઈ. છોટાઉદેપુર જિલ્લાની એક હજાર એકસો બ્યાસી આંગણવાડી કેન્દ્રોમાં પણ સાતમા પોષણ અખવાડિયા પખવાડિયાની ઉજવણી અંતર્ગત પ્રથમ હજાર દિવસ પર ધ્યાન કેન્દ્રિત કરવું, બાળકોમાં સ્થૂળતાને દૂર કરવા વિશેના સ્વસ્થ જીવનશૈલી જેવી વિવિધ વસ્તુઓ પર કાર્યક્રમો યોજાયા. મહેસાણાના વડનગર ખાતે આંગણવાડી કેન્દ્રોમાં બાળકો માટે વિવિધ સ્પર્ધાઓ યોજીને પોષણ અખવાડિયાની ઉજવણી કરવામાં આવી. મહારાષ્ટ્રમાં આગામી સત્યાવીસ એપ્રિલે યોજાનારા રાષ્ટ્રીય વૈચારિક એકતા મહાસંમેલનમાં રાજ્યના આઠ લોકનૃત્યો રજૂ કરાશે. ડાંગ, તાપી, ધરમપુર, કપરાડા અને વાંસદામાંથી આ કલાકારો દ્વારા લોકનૃત્યોની પ્રસ્તુતિ કરાશે. આ અંગે આદિવાસી સમાજ ગુજરાતની રાષ્ટ્રીય મહાસંમેલન કેન્દ્રીય કોરની મિટિંગ સમસ્ત કુકણા સમાજ વાંસદા ખાતે યોજાઈ, જેમાં આ કલાકારોને લઈ જવાની વ્યવસ્થા અંગે ચર્ચા કરાઈ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં ફસાયેલા ગુજરાતીઓને મદદરૂપ થવા રાજ્ય સરકાર કાશ્મીરના વહીવટી તંત્ર સાથે સતત સંપર્કમાં. પહેલગામ આતંકી હુમલાના મૃતકોને રાજ્યભરમાં શ્રદ્ધાંજલિ. રાજ્યમાં બે અલગ અલગ અકસ્માતોમાં ત્રણ લોકોના મૃત્યુ. રાજ્યમાં આગામી પાંચ દિવસ ગરમી વધવાની આગાહી નહીવત. અને કેરળમાં યોજાયેલી અખિલ ભારતીય ટેબલ ટેનિસ સ્પર્ધામાં તાપીના એએસઆઈ જયરાજસિંહ રાઠોડે કાંસ્ય ચંદ્રક જીત્યો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે આપ રાષ્ટ્રીય સમાચાર સાંભળશો.